બોલો બિલકુલ.
અરે, તમે બે લેતા.
ના ના, હજી તો છે.
બોલાવો, બોલાવો સાલાને.
બધાને બોલાવવાના?
બધાને બોલાવી લો, જેટલા હોય એટલા.
એ આજે સોંટા બોલાવે. આજે સોંટા બોલાવે બધા આવજો રે.
વાહ સોનટા, વાહ! કેમ સોનટાઓ? સર્વે મંડળ બધું આવી ગયું તો? અરે, બોલાવો સાલાને.
બોલાય, બાબાને બોલાય.
એ આજે સોંટા બોલાવે બાબા આવજે રે. એ આવજે દિલ્હી સનમોદાર, આવજે દિલ્હી સનમોદાર, આજે સોંટા બોલાવે બાબા આવજે રે.
આજે સોંટા બોલાવે બાબા આવી રે. એ આવ્યો દિલ્હી સર મોજાર, આવ્યો દિલ્હી સર મોજાર, આજે સોંટા બોલાવે બાબો
કેમ બાદશાહ?
એ દિલ્હી શહેરનું સૈનિક બધું હાજર થઈ ગયું છે.
આવી ગયા છે.
હા, બોલો, શું સૂચના કરવાની છે?
અરે સૂચના એ કરવાની છે બીરબલ, આજે સર્વે સૈનિકોને આપણી જંગલની અંદર આડા ઓડા બાંધી અને રામદેવી બેન સગુણાને લૂંટવાની છે. તો કેવી લૂંટવાની છે બીરબલ? એવી લૂંટવાની છે કે સગુણાની માથે વાલ મસ્તક એક લીટી ન રહેવી જોઈએ. જરૂર એનો રામ આપણે જોવો છે. તો સોટાને સર્વેને સૂચના આપી દો કે સર્વે સૈનિકો જાઓ સગુણાની લૂંટવા, સર્વે માલ સામાન લૂંટી અને પાછા આવે.
બહુ સારું. અરે જોઈ ટાળો, આમ આવો, પટમાં આવો, પટમાં.
હા,
અરે ઉભા જા. હા, બધા બધા ખાઈને જાય.
ના ના, જંગલમાં કોણ ખાવા જાય? અહીંયા આવી તે જો ખાવા.
આ સામે તો બોલાય, ખબર છે?
ના ના, ખાવા બોલાય રાંધતું હોય તો.
અરે ખાવા નહીં શાળા, કામ નથી કરવું, ખીચડી ખાઓ.
તો આ ભૂખ લાગે એટલે ખાવાનું જ સાંભળે.
સાંભળી ગયો હવે.
હવ.
રામદેવી બેન
હા.
પિંગલગઢ સાસરે છે.
હા.
અને હા, રત્નો રાયકો એને તેડવા ગયો છે.
હા. હા. જાનમાં જવાનું કીધું હોય તો દાન હા.
પેલા ખાવ ને પૂરું સાંભળો. અરે ફટાવો, એ કઈ છેલ્લો બાદશાહને એનો નામ લેવો છે.
હો. હા. અહીંયા હાલે જવાય ને. આ અમારે અંદર જાવું એના કરતા તમે અહીંયા હાલે જાઓ ને.
આમ તો રામેશ્વર ખર્ચી રહ્યો લાગે.
હા.
એટલે જ તો ને.
એ કરીને આયા. એમ કીધું લગન બગન જાવ.
ઓય! આમ આવ. ઉઠ, ઉઠ. હટ, હટ. ચાલો. શા માટે બોલાય છે તમને? સીધી જાનમાં. લાગે છે આ બાપુજી બધી જોડે છે. ઓ ગામડા, આમ શા માટે બોલાય છે તને? કોના તારા લગ્ન છે? અરે રામદેવી બેન સગુણાને બોલો, લૂંટવા જવાનું છે, જાશો કાને જાઓ?
હા. અત્યારે તો હે ને ઠેકીને આવે, થાકી આરામ કરી.
હા. અરે ચાલો, થાકી રહ્યા એમ ન ચાલે.
તો ત્રણ કલાક
બાબાને બોલાવો, બાબાને. ઉઠ, ઉઠ.
બોલી ગયો. એ દાદાને પાણી વાળતો હતો.
હુઈ જા, હુઈ જા અહીંયા. હુઈ જા, હુઈ જા.
કયા સગાડ્યો? કયા સગાડ્યો?
આમ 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 ભાઈ બધું.
સાલાઓ, ખીચડી ખાવ છો ને તો ખીચડી ખીચડી.
બે દિવસ તો દીધી નથી.
ખીચડી દીધી આવડે નહીં.
તું એક બાકી.
એટલે મને એકને જ બાકી રાખવાનું?
હા.
તો બે છે મારા.
રામની બેન સગુણા પિંગલગઢ સાચવે છે અને હાલ રત્નો રાય એને તેડો ગયો છે અને આપણા જંગલ હોરા નીકળવાના છે. આડાવાળા બાંધી અને રામ તારી બેન સગુણાને એવી લૂંટો કે માથે વાળ કે વસ્ત્ર ન હોય. સમજો ગાય.
વાળ વાળ તો બધું આપણું હે.
વાળ નહીં, વાળ નહીં, વાળ નહીં. કેમ બાદશાહ?
બીરબલ.
એમ તેની શરણના સોટા માનતા નથી.
માનતા નથી. કેમ સોટા?
ઓ.
હાલ બીરબલે સૂચના આપી, સાંભળી.
સાંભળી જ ખરી ભાવડા.
હા ભૈયા.
રામદેવની બેન સગુણા પિંગલગઢ સાસરે છે. આજ એનો રામ કેવો છે કે હિન્દુની અંદર જાગતો પીરાણો છે. માટે આપણી દિલ્હી શહેરની અંદર કોણ દિલ્હી શહેરના બાદશાહ તણા રાજ ચલાવે છે. હિન્દુનો બચ્ચો રામ કા નામ ભજી રહ્યો છે. રામ કા નામ ભજતા આપણે સંકટ જેલમાં પૂર્યો. સંકટ જેલમાં પૂરતા એનો રામ એની વારે આવ્યો. એવો ચમત્કારી પીરાણી પીર છે. આપણી જેલની અંદર આવી તારા તોડી ગયો છે.
તો આપણે તોડી નાખીએ.
અને ગઢવીને બહાર કાઢી ગયો છે. પછી ગઢવી હાલ તો કહેતો જો છે કે મારો રામ જો હોય તો એમ ન જોવા મળે. રામદેવ સગુણા પિંગલગઢ સાસરે છે. હાલ રત્નો રાયકો તેડવા ગયો છે અને રામદેવના લગન છે. રામદેવના લગન છે. રત્નો રાયકો, એની બેન અને એનો ભાણિયો બધા આપણી દિલ્હીની અંદર જંગલ હોવાના થઈ નીકળવાના છે. આપણી દિલ્હીની અંદર જંગલમાં આડા ઓડા બાંધી અને સર્વે સૈનિકને છુપાતું રહેવાનું છે. આડા ઓડા બાંધી રત્નો નીકળે હાંડી લઈ રામદેવની બેન સગુણા અને ભાણિયો જેટલા એની માલ ખજાનો છે સર્વે લૂંટી લેવાનો છે.
લૂંટી લેવાનું.
અને લૂંટી અને એવી લૂંટવાની છે રામદેવની બહેનને કે માથે વસ્ત્ર કે વાળ કે વીંટી ના રહેવી જોઈએ. તો જરૂર એનો રામ આપણે જોવો છે, કેવો એનો રામ છે એ જરૂર જોવો છે. આ માલ ખજાનો લઈ અને આપણી દિલ્હી શહેરની અંદર આવવાનું છે. અને કદાચ તમને દિલ્હીની અંદર આવતા કોઈ ભીડ પડે તો દિલ્હી શહેરની અંદર આપણે બિરબલને બોલાવજો, જરૂર બિરબલ હાજર થશે.
બરાબર.
માટે માલ લૂંટવા જવાનો છે, જશો કે નહીં?
હા, એટલે હમણાં જ ના પાડતા. એટલે જાવું. હા, એને તો હાથ પાડી.
ચાલ હાલ હું બિરબલ જાય છે, તમે આવો અને જાઓ જંગલની અંદર છુપાઈ રહેવાનું, માલ લૂંટો.
એ લૂંટી
બિરબલ
આવ્યો નહીં તો દિવસનો ને હારતો.
લાવ ત્યાં.
હા.
કેમ છો? જવાનું છે માલ લૂંટવા બધાને?
આપણે બધાને જવાનું છે.
બસ, સર્વે જજો, બરાબર? કાંઈ જરૂર પડે તો આપણી દિલ્હી શહેરની અંદર બિરબલને બોલાવજો, બરાબર છે?
બોલાવજો. આપણા જંગલની બહાર ન જવું.
આજે પાછાને બિરબલે બલે ચાલી અરે રાજા રાજને દરબાર ચાલ્યા પોતાને પાછાને બિરબલે બલે ચાલી અરે.
આજે ખોંટા જંગલમાં એક લડાઈ, આજે દિલ્હીના ખોંટા જંગલમાં એક લડાઈ. દિલ્હીના ખોટા જંગલમાં એક લડાઈ, આજે દિલ્હીના ખોટા જંગલમાં એક લડાઈ. જો વેરતનાની વાટ, જો વેરતનાની વાટ, આજે દિલ્હીના ખોટા જંગલમાં એક લડાઈ.
અરે સોંટા, બહાર બહાર કરી નાખો, આમ આડા વડા બેસજો કાંઈ. હા, ભાગો માંડો. આપણી જંગલની અંદર કોઈને ચકલી ફરકવું ન જોવાય.
કોયલ બેઠી.
કોયલ બેઠી આંબલિયાની.